પાઉચ વાળું રિઝલ્ટ જોરદાર છે એમ ને?
હમ.
એટલે ફસલ વાળું એમ.
હા, ફસલ વાળું.
સોમાં વાપર્યું તે આપણે?
એ મરચીમાં વાપરું, વાલમાં વાપરું, ઘઉંમાં વાપરું, ચણામાં વાપરું.
બરાબર, ફસલ બધામાં વાપરી દીધી એમ ને?
હમ.
તમને ગમી ગયું રિઝલ્ટ?
હા.
આપણને જે અનુકૂળ લાગે ને એ જ પ્રોડક્ટ વાપરવાની, બરાબર? આપણે એવું નહીં કે તમને આ બહુ આપ્યું એટલે એ જ વાપરવાનું, બરાબર?
હમ હમ. હમ. આ આવડું આનું કઈ રીતનું સ્પ્રે કરવાનો?
હા, તમારે સ્પ્રેમાંય ચાલશે ને જમીનમાંય ચાલશે.
કયું આ લિક્વિડ વાળું?
હા, લિક્વિડ વાળું, લિક્વિડ વાળું તમને સ્પ્રેમાંય ચાલશે ને બંનેમાં ચાલશે.
સ્પ્રેમાં કેટલા ml નાખવાનું?
સ્પ્રેની અંદર 60 થી 70 ml.
Okay.
હા, પણ પેલું તો ગમી ગયું ને?
હા, પેલું તો ગમી ગયું.
બરાબર. કઈ કઈ રીતે આપ્યું તું? ડ્રીપમાં આપ્યું હતું કે ખાતર જોડે મિક્સિંગ?
ડ્રીપમાં જ તે, અને પાણી જોડે એમની.
બરાબર, ઓગાળીને પાણીની સાથે પીવડાવ્યું હતું એમ ને?
હા.
તે આપણે વધારે ક્વોન્ટિટીમાં વેચાય એવું ચાલુ કરી દો આપણે.
હવે આમ ગણો તો આ વર્ષની સિઝન આપડે પતી ગઈ ને આવતા વર્ષે એનું જોરદાર થાય.
હા, તો બસ આવતી સાલ જોરદાર કરી નાખો આપણે, બરાબર?
ઓકે, પણ મેં તમને કીધું.
હા. ફણસી વાળા પાકમાં વાપર્યું હતું એ?
હા, સારું છે રિઝલ્ટ.
રિઝલ્ટ સારું છે ને?
હા.
હા, બીજા વાપરતા ના હોય ને તમે વાપર્યું છે, એમાં કેટલો ડિફરન્સ છે એમ?
એટલે જુઓ ને, અત્યારે લગભગ ફણસી દરેકના પીળી પડી ગઈ, ખેરાવા માંડી.
હમ. હમ. હા.
અને આપણે જે આ વાપર્યું છે ને, એના લીધે હજી ખેરવાની નથી.
હા, બરાબર. એટલે પ્રોડક્ટ તમને ગમી ગઈ ને?
હા હા. હા, તો
ફસલ પ્રોડક્ટ ગમી ગયું કે ના ગમી ગયું એમ?
દરેકમાં વાપરવાના અમે.
દરેકમાં વાપરવાના એમ ને?
હા, દરેકમાં વાપરવાના.
બરાબર. લ્યો, બાબુલાલ જોડે વાત કરો.
રિઝલ્ટ હા.
ભાઈ,
હા ભાઈ.
જેવું હોય એવું કહેજો.
ના યાર, બરોબર છે, રિઝલ્ટ તો સહી.
એમ ને?
હા, હજી તો કારા જ છે વાલ. એ જે બ્લેક થઈ ગયા છે ને, એ પ્રમાણે ગરવાઈ રહ્યા છે હજી.
એમ ને?
આપે આપે એના અંદર કન્ટેનર બહુ સારા છે.
હા હા.
બરાબર. અને મેં સંજય જોડે વાતે થઈ હતી 2 દિવસ મારી. મેં સંજયને કીધું હતું કે સાહેબને મારો નંબર તો મારે નીકળી ગયો છે, પણ તું કહેજે કે રિઝલ્ટ બહુ.
હા હા. હા હા.